બનાવટી મોક્ષથી ચેતો. મોક્ષ એટલે મુક્તિ. ગીતામાં ભગવાને કહ્યા મુજબ પ્રકૃતિના બંધનમાંથી આત્માની મુક્તિ, તેનું નામ મોક્ષ. અને કળિયુગમાં ઠેર ઠેર બનાવટી મોક્ષની દુકાનો ખુલી ગઈ છે અને મોક્ષની લાલચમાં અનેક શ્રદ્ધાળુઓ આવી મોક્ષની દુકાનોમાં જઈ મોક્ષના બદલામાં પોતાનું બધું સમર્પણ કરી દે છે અને જાણે કે મોક્ષ તેની મુઠ્ઠીમાં જ હોય એવી માગી કિંમત ચૂકવો, આપણે આવી મોક્ષ આપી દે છે. આશ્ચર્યની વાત તો એ છે કે આવી દુકાનો મોક્ષ લેવા જતા પહેલાં જવાવાળાને ખબર નથી હોતી કે મોક્ષ એટલે શું? આ તો ગાડરિયો ભરવા એક આપણા પૂર્વજોએ આપણે રખડી રખડી મરી ગયા તેમનું જોઈ હવે પણ આપણે મોક્ષની શોધમાં આખી જિંદગી રખડપટ્ટી જ કરીએ છીએ. કરવામાં આપણે કોઈ દિવસ વિચાર કર્યો છે ખરો? જે દુકાને આપણે જઈએ છીએ તે દુકાને આપણે મૃત્યુ પછી મોક્ષની ગેરંટી આપે છે તો તે દુકાનમાંથી તેવો મોક્ષ મળ્યો છે તેનું સહીવાળું સર્ટિફિકેટ આપણે કોઈ દિવસ માગ્યું છે ખરું? માગશું તો પણ મળશે નહીં. કારણ કે જે ગયા ભવમાં મોક્ષ ન મળે તે થોડો દુકાનદાર સામે કોર્ટમાં ફરિયાદ કરવાવાળો પાછો આવવાનો છે. દુકાનદારને ગેરંટી આપવાનો વાંધો શું છે? તો પછી અહીંયા પ્રશ્ન એ થાય છે કે દુકાને મોક્ષ મળતો જ નથી? તો ના, એવું નથી. આપણે જે દુકાનનું પગથિયું ચડ્યા છીએ તે દુકાને મોક્ષ મળશે તેની ખાતરી કરવી હોય તો નીચે પારાશીશી સમજી લેવું. મોક્ષ બે પ્રકારના હોય, એક કારણ મોક્ષ, એક કાર્ય મોક્ષ. જો કારણ મોક્ષ જીવતે જીવ આ ભવમાં વર્તવા માંડે જો તો કારણ મોક્ષ વર્તવાનું શરૂ થઈ જાય તો જ સમજવું કે એક દિવસ મૃત્યુ પછી કાર્ય મોક્ષ નક્કી જ છે. કારણ કે સિદ્ધાંત એવો છે, લોઝ વગર કાર્ય પરિણામ હોઈ શકે નહીં. દાખલા તરીકે વરસાદ આવતા પહેલાં વાદળો આવે, વાદળ ગાજે, વીજળી થાય, ચોખ્ખું આકાશમાં ચોખ્ખું હોય તો વરસાદ પડશે તેવું કહેનાર આપણે પાક કહીએ છીએ. મૃત્યુ પછી અન્ય જન્માંતર મારો મોક્ષ થવાનો જ છે. આધિ વ્યાધિ ઉપાધિ થોડી ઘણી સમાધિ રહેવાનું ચાલુ થઈ જાય તો સમજવું કે દુકાનમાં પકડી છે તે 100% સાચી છે. જો ખિસ્સામાંથી 100 રૂપિયાની નોટ પડી જાય અને તેમાં ચિંતામાં ચિંતામાં આખી રાત ખાટલામાં પાહા ગહવા પડે, તો આખી રાત ઉજાગરો વેઠવો પડે તો સમજવું પકડેલી દુકાનનું પગથિયું ઉતરી જજો. આજ પૂરતું આટલું. જય શ્રી રામ.